નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેના તપોવન રામકુંડ તીર્થના મહામંડલેશ્વર મહંત ગંગાદાસ બાપુની મહાકુંભમાં રોટલા અને ઓટલાની સેવા. રોજિંદા હજારો સાધુ સંતો કુંભમેળામાં યાત્રિકો, ભક્તો અને શ્રદ્ધાળુઓની સેવા થઈ રહી છે. કુંભમેળામાં તપોવન રામકુંડ તીર્થ ખાલસાની ગુજરાતી કાઠિયાવાડીના ભક્તોમાં પ્રખ્યાત છે. પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં મહાકુંભ મેળો યોજાયો. કુંભ મેળામાં ભારતભરમાંથી ઉપરાંત વિદેશમાંથી પણ સાધુ સંતો તપોભૂમિ પ્રયાગરાજ ખાતે કુંભ મેળા દરમિયાન પહોંચ્યા. સરકારના અંદાજા પ્રમાણે 40 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ કુંભ મેળામાં પહોંચશે અને તે દેશના કેટલાક સેવાભાવી સંતો, મહંતો, મહામંડલેશ્વર દ્વારા કુંભ મેળાના સમય દરમિયાન સાધુ સંતો, શ્રદ્ધાળુ, યાત્રિકો માટે ખૂબ જ મોટા પ્રમાણમાં અને ખૂબ સારી સેવાઓ તેમના પોતાના ખાલસામાં કરી રહ્યા છે. એક ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી તપોવન રામકુંડ તીર્થાશ્રમના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોને સેવા કરી રહ્યા છે અને શ્રી તપોવન રામકુંડ તીર્થના ખાલસામાં શ્રદ્ધાળુઓને મફત આરામ, ચા, નાસ્તા, ભોજન અને અન્ય સેવાઓ આપવામાં આવી રહી છે. શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાના મહામંડલેશ્વર મહંત શ્રી ગંગાદાસ બાપુના નેતૃત્વમાં આ નવમો પ્રસંગ કુંભ મેળામાં ઉજવાઈ રહ્યો છે અને અહીં દરરોજ સવાર સાંજ ભક્તો માટે રોટલા અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને દરરોજ લગભગ 500 લીટર દૂધમાંથી ખાસ કાઠિયાવાડી ચા તૈયાર કરવામાં આવે છે. ચા બનાવનારને ખાસ સુરતથી પ્રયાગરાજ લાવવામાં આવ્યા અને શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાની ચા હવે મહાકુંભમાં એક ખાસ ઓળખ ઊભી કરી છે. સુરતના સેવાભાવી લોકોએ પણ આ સેવામાં સહયોગ આપ્યો અને શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું કે પ્રયાગરાજ કુંભ મેળામાં વહીવટીતંત્ર દ્વારા 1 કરોડથી વધુનો ચા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ને પરંતુ સાધુ સંતો, સાધ્વીઓને ચા માટે પૈસા ક્યાંથી મળશે?